અનુપમ મિશન સ્વામિનારાયણ સંસ્થા આણંદ જિલ્લાના મોગરી સ્થિતના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબ દાદાના આશીર્વાદ અને પ્રેરણાથી નર્મદા જિલ્લાના અતિપછાત નાગરિકોના સામાજિક ઉત્થાન માટે, શિક્ષણ અને નિરામય સમાજના ઘડતર માટે વિવિધ તાલુકાઓમાં સેવાકીય પ્રવૃત્તિ બે હજાર છથી અવિરતપણે કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજરોજ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ ગરુડેશ્વર તાલુકાના અતિ જોખમી સગર્ભા માતાઓ અને ટીબીની સારવાર હેઠળના દર્દીઓને એકસો વીસ જેટલી પ્રોટીનયુક્ત આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે અનુપમ મિશન સંસ્થાથી માંથી પધારેલા પૂજ્ય સતીશદાસજી અને પૂજ્ય મણિદાસજી તથા ડોક્ટર વનરાજસિંહ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ખુશ્બુબેન મિશ્રા, medical officer doctor Brinda, T P supervisor Sagar Shah સાથે કર્મચારીઓના હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ ગરુડેશ્વર બ્લોકમાં અનુપમ મિશન મોગરીના તરફથી એંસી ટીબી પેશન્ટ અને ચાલીસ અતિ જોખમી સગર્ભા બહેનોને પ્રોટીનયુક્ત કીટ આપવામાં આવી છે, જેમાં પ્રોટીન પાવડર, ઘી અને પ્રોટીનયુક્ત આહાર છે, જેમાં એમના વેટ ગેઇન અને ઇમ્યુનિટી માટે બહુ જ સારું છે અને આ કીટથી બહુ જ ફાયદા મળે છે અમને. અને હું આભાર માનું છું અનુપમ મિશનના કે દર વખતે આવી રીતના કીટ અમને મળ્યા કરે અને ખૂબ ખૂબ આભાર.
બ્લોકમાં
હવે સ્ટાર્ટ કરો.
ગરુડેશ્વર બ્લોકમાં નવાપુરા પીએચસી પર આજે ચાલીસ ટીબી પેશન્ટ અને વીસ સગર્ભા માતાઓને ન્યુટ્રિશન કીટ અનુપમ મિશન તરફથી આપવામાં આવી, જે એમના માટે ખૂબ ફાયદાકારક છે. દર વખતે આ અનુપમ મિશનમાંથી અમારા ટીબી અને સગર્ભા માતાઓને આવી રીતે ન્યુટ્રિશન કીટ પ્રોવાઈડ કરવામાં આવે છે, જે એમના માટે ખૂબ જ લાભકારક છે. આગળ પણ આવી રીતે એ આપતા રહેશે, એના માટે અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ એમને.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.